નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ નેતા ભાજપ પર બગડ્યા અને ચોવીસ કલાક આપો, ગુજરાતમાં ડંકો ન વગાડું તો રાજનીતિ છોડીને ઈસુદાન ગઢવી. ટેક્સ અમેરિકા જેવું લેવામાં આવે છે, ફેસિલિટી પાકિસ્તાન જેવી આપવામાં આવે છે. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના નેતા, ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. જે પ્રકારે રાજ્યમાં રોડ રસ્તાની સ્થિતિ છે, ભારતીય જનતા પાર્ટીના પણ પ્રહારો કર્યા છે. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા, હું છું પરમાર ભગીરથસિંહ. ગુજરાતમાં વર્તમાન સમયે રોડ રસ્તા પરિસ્થિતિ ઉદ્ભવે છે, ઠેર ઠેર ખાડા થઈ ગયા છે. આ મામલે જે સ્થાનિક લોકો છે તે આ રાજ્યના લોકો છે અને સરકારને ઘેર્યા છે, સરકારને સવાલો પૂછી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઘેરાવા માટે આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી મેદાને આવ્યા છે અને મોરબીના માળિયાના જે પ્રકારના જનસભાનું સંબોધન કર્યું હતું, તમે કહ્યું હતું કે ટેક્સ છે તે અમેરિકા જેવું ઉઘરાવવામાં આવે છે, પરંતુ ફેસિલિટી પાકિસ્તાન જેવી આપવામાં આવે છે. આ રસ્તા ઉપર ખાડા છે કે ખાડામાં રસ્તા, તેના તેવા સવાલો ઉપસ્થિત રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઉપર. આ જ પ્રકારના સમાચાર જોવા માટે ન્યૂઝ સેવન ઇન્ડિયાને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. તમારો અવાજ એટલે News seven India. Bureau chief Parmar Bhagirathsinh, News seven India.